Hey guys, good morning, welcome to my new vlog. હું અને મારી મમ્મી આજે બહાર જવાના છીએ, તો તમે ગેસ કરો ક્યાં જવાના છીએ? કે તો મમ્મી ક્યાં જવાના છીએ?
એ તો એ લોકોને જોહે વિડીયો નહીં ખબર પડી જાય કે આપણે આ બધા ક્યાં ગયા. તો અમે જો આગળ સરપ્રાઈઝ રાખી છે તમારા માટે, અત્યારે અમે કહેતા નથી, પછી તમે જોઈજો અમે ક્યાં જઈશું. તો ચાલો હવે નીકળીએ.
તો ચાલો, બાય.
હેર કટિંગ ના ખાલી નવ્વાણું, પછી એકસો નવ્વાણું, લેડીઝ હેર કટિંગ ના એકસો નવ્વાણું.
અત્યારે જો અમે પોગી ગયા છીએ અને હજી કોઈ આવ્યું જ નથી. જો આખું ખાલી છે, કેવું આખું ખાલી ખાલી પડ્યું છે, બધું આખું ખાલી છે. એટલા જ આવ્યા ખાલી, બીજું કોઈ આવ્યું નથી.
સારું છે ને? લ્યો અમાર જે બેન ને કરું જય શ્રી કૃષ્ણ. પગે લાગો ભાભી. જય શ્રી કૃષ્ણ. પૈકે તમારે લાગવાનું હોય, હું થોડીક તમને લાગુ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
છોકરા રમાડો અમારા અમારા છોકરા રમાડો.
આ અમારા દીકરાને લવાડો. હાલો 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 હાલ. અમને અમને દીદી વિડીયો ઉતારે છે. એ આમાં જોજી.
હું સુરતના વેમમાં છું.
સુરત નહીં, ગામડે આવ્યા. આશા ન થાય.
ક્યાં?
અમે અહીંયા આવી, આ લોકો આવ્યા છે હમણાં ગામડેથી, આમરાપુરથી સીધા આવ્યા હતા ને. તું તું તો અહીં સુરત
તું કે દી હોય વળી મન મૂકી.
દિવાળી દિવાળી ઉપર લાભ પાયસમ થતી
સુરત જ હતી. ના, અમે આ પૂનમનું જમવાનું લેવા.
અહીંયા રે ખુરશી બેસી જાઓ.
નાના મામા પાંચ બનેલા છે, ત્રણ બેન બે ભાઈ.
આ તો સાઈન પર આવે. જો ને કેવી પસંદ દાંત કાઢશે.
તો ફાઇનલી ભાભી આવી ગયા છે. જો તમે હવે જો બધા બધા મહેમાન આવી ગયા, ધીરે ધીરે બધા આવવાનું શરૂ કરી નાખ્યું. અને એ છોકરાઓ કેવા રમે છે. જો ભાભી મસ્ત ના લાગે છે. હમણાં ભાઈ હતો આવી જશે અને તમને ખબર પડી ગઈ. જો ભાઈ આવી ગયો મારો. હવે આ શ્રીમત છે.
થઈ જાઓ પછી આમ લે.
તો ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ. જો હું મારા મમ્મી ને બધા ઘરે આવી ગયા તો
હા, અમે અત્યારે જો જ્યાં ગયા હતા ત્યાંથી આવતા રહ્યા છે અને હવે અમે અહીંયાથી ઘડીક આરામ કરશું અને પછી આરામ કર્યા પછી શું કરી ખબર નહીં.
<laughs> હા, તો ઘડીક આરામ કરી લે પછી મળી. હાલો ને.